રાજકોટ પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ઉર્જા સપ્તાહ અને રમત સલામતીની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં કર્મચારી દ્વારા રેલી કાઢવામાં આવી હતી. ઉર્જા સપ્તાહ અને વીર સલામતીનો સંદેશ આપવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં અંદાજે ત્રણસોથી વધુ કર્મચારીઓ જોડાયા હતા, તેમજ શહેરના મુખ્ય માર્ગ પર રેલી કાઢવામાં આવી હતી. લોકોમાં ઉર્જા સલામતી અને જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી આ ઉજવણી કરવામાં આવી હતી.
D V Lakhani, Chief Engineer Technical, P G V C L Corporate Office, Rajkot. આપણે દર વર્ષે છે ડિસેમ્બર માસની અંદર ઉર્જા સપ્તાહ અને વીજ સલામતી વીક ઉજવતા હોય છે, જે અંતર્ગત આજે સોળ બારના રોજ એક રેલીનું આયોજન કર્યું હતું. એ પણ વીજ સલામતી અને ઉર્જા સપ્તાહનો ફેલાવો, સંદેશો આપવા માટે આપણે એક રેલીનું આયોજન કરેલું હતું. આજે અંદાજે અંદાજે ત્રણસોથી વધારે કર્મચારીઓ જોડાયેલા હતા. અ, રેલી અ, અમારા અ, rajkot સર્કલ ઓફિસમાંથી નીકળી અને નાના મવા મેઇન રોડ, રાજનગર ચોક, અ, પંડિત દીનદયાળ રોડ, અમીન માર્ગ, પંચવટી મેઇન રોડ થઈ અતિથિ ચોક, લક્ષ્મીનગર, નાના મવા થઈને ફરીથી ફરી અમારા સર્કલ ઓફિસમાં પરત ફરેલ છે. અ, લોકોમાં વીજ સલામતી અને અ, ઉર્જા બચત અંગેની જનજાગૃતિ ફેલાવવાનો હતો. અ, લોકોને એવો સંદેશો આપીએ છીએ કે આપણે જાણીએ છીએ કે આપણે ક્લાઇમેટ ચેન્જનું ને બધું અનુભવી રહ્યા છે, તો આપણે શક્ય હોય એટલા ફોસિલ ફ્યુલ આપણા છે, જેમ કે કોલસો છે, ગેસ છે, એવા જે છે ઉર્જાના સ્ત્રોતો છે એનો ઓછો ઉપયોગ કરીએ અને વધારેમાં વધારે આપણે અ, જે રિન્યુએબલ એનર્જી છે, જેવી કે સોલાર છે, પછી હાઇડ્રો સોલાર છે, પછી વિન્ડ છે ને હાઇબ્રિડ એવા એવા છે, એ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી અને આપણા જે સ્ત્રોતો છે એને પણ બચાવીએ અને જે આપણા હવામાં કાર્બન ડાયોક્સાઇડને ભળે છે એને આપણે ગ્રીન ગેસીસ છે એમને ઓછા કરીએ, તો આપણને જે અત્યારે આપણે અનુભવી રહ્યા છે કે ચોમાસું ડીલે ચાલે છે કે વહેલું આવી જાય છે, શિયાળામાં પણ એવા પ્રશ્નો થાય છે, તો એ આપણા ઓછા થઈ શકે અને આપણે જે પર્યાવરણને બચાવવા માટે આપણે બધાએ અ, સાથ સહકાર આપવો જોઈએ એવું આપણે જણાવવા માગીએ છીએ. અને બીજું એક સલામતી માટે એટલું કહેવું છે કે અ, વીજ સલામતી છે ને એ દરેકે અ, જોવી જોઈએ, જાળવવી જોઈએ, કારણ કે આપણે જોઈએ છે કે ઘણા બધા અકસ્- અકસ્માતો છે એ કોઈ ઘરમાં અથવા બીજી રીતે થતા હોય છે. તો એમની અંદર અમે જ્યારે એનાલિસિસ કરીએ છીએ તો એવું જોવા મળે છે કે એમનું વાયરિંગ પ્રોપર નહોતું, એમાં ઈએલસીબી લગાડેલી નથી. આપણે સૌ જાણીએ છીએ કે ઈએલસીબી છે એટલે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર છે. અ, કોઈ પણ ફોલ્ટ હશે આપણા ઘરના વાયરિંગમાં, કોઈ પણ ફોલ્ટ હશે કે આપણા પ્રિમાઇસીસમાં કોઈ પણ ફોલ્ટ હશે, તો એ ફોલ્ટ હશે ને તો એ તરત ટ્રીપ થઈ જશે ને આપણને બચાવી દેશે. સામાન્ય રીતે આપણે ત્રીસ મિલી એમ્પિયરની ઘરમાં લગાડતા હોય છે અને મોટા કોઈ કનેક્શન હોય તો સો મિલી એમ્પિયર વાળી લગાડતા હોય છે. તો મારે આપના માધ્યમથી બધાને એક વિનંતી કરવી છે કે બધા પોતાના ઘરે અથવા પ્રિમાઇસીસમાં, દુકાનોમાં, જ્યાં કંઈ હોય તે ઈએલસીબી લગાડે અને પોતાની જાતને અને સમાજને જે આવા કોઈ અકસ્માતોથી બચાવી શકાય.